હેલો એવરીવન, કેમ છો બધા? આશા રાખું છું કે બધા જ કુશળ મંગળમાં હશો. આ આપણા રાજકોટનો પ્રદ્યુમનપાર્ક છે. તમે જોઈ શકો છો પ્રદ્યુમન પાર્કના પ્રાણીઓને. અને સૌથી મહત્ત્વની એ વાત છે કે આ પાર્કમાં પ્રાણીઓને ખૂબ જ વિશાળ જગ્યામાં રાખવામાં આવે છે. એનો ખૂબ જ સરસ એનું કમ્ફર્ટ ઝોન છે. તમે જોઈ શકો છો કે લાગે એ પોતે જંગલમાં જ હોય. આ સફેદ વાઘ છે. અને મારું એક નિરીક્ષણ છે કે અન્ય પ્રાણી સંગ્રહાલયની સરખામણીમાં આ પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ ખૂબ જ ખુશ મને દેખાયા. તમે પણ જોઈ શકો છો કે બધા પ્રાણીઓ પોતાની મસ્તી કરતા તમને જોવા મળે છે. આ એક જળ બિલાડી છે, તે જસ્ટ પાણીમાંથી બહાર નીકળી છે અને પોતાના શરીરને તડકામાં સૂકવે છે અને પોતાના અંદાજમાં ગેલ કરતી તમને જોવા મળે છે. અને આ પ્રદ્યુમન પાર્કની કાંઈ વિશેષતા હોય તો મને એ ગમી છે કે ક્યાંય પણ આપણે ના જોયો એવા અવનવા પ્રાણીઓ આપણને અહીંયા જોવા મળે છે, જેથી નાનાથી લઈને મોટા સુધી બધાને એટલી જ મજા આવે છે અહીંયા ફરવાની. તમે જોઈ શકો છો કે આ સાબરને કેટલી વિશાળ જગ્યામાં રાખવામાં આવેલા છે. અને આ પ્રદ્યુમન પાર્કની એક સરાહનીય વાત એ છે કે આ પાર્કમાં નાનેથી લઈને મોટા સુધી બધા જ પ્રાણીઓના કમ્ફર્ટનું ખૂબ જ ધ્યાન રાખીને એની કાળજી લેવામાં આવે છે. આ છે રાજકોટનું science City. ત્યાં જઈને શું અનુભવ થાય છે તે અનુભવ આપણે શબ્દમાં ના વર્ણવી શકીએ. આ સાયન્સ સિટીમાં પણ એક દિવસ ટૂંકો પડે એટલું બધું જાણવાનું, જોવાનું અને શીખવાનું અહીં તમને મળી રહે છે. વુમન એમ્પાવરની વાત કરું તો તમને મોટા ભાગનો સ્ટાફ અહીંયા લેડીઝ મળશે. ટુ બી ઓનેસ્ટ, સાયન્સ સિટીનો ઓલ સ્ટાફ ખૂબ જ પોલાઇટ છે અને એનું નાના બાળકો સાથેનું વર્તન તો ખૂબ જ સરસ છે. મારો દીકરો છે 5.5 વર્ષનો, એને એટલી ગેમ રમી, એને પકડી પકડીને બહાર લાવવા પડે છે કે ચાલો ભાઈ બીજી ગેમ રમીએ, ચાલો બીજા વિભાગમાં જઈએ. એટલું નાના બાળકોને ખૂબ મજા આવશે આ સાયન્સ સિટીમાં ફરવાની. બાળકો રમી રમીને થાકી જાય એટલી વિવિધ પ્રકારની ગેમો અહીંયા છે. આ ઉપરાંત 10થી 16 વર્ષના બાળકો માટે પણ અલગ ગેમનું વ્યવસ્થા કરેલી છે અને આ બધી ગેમ રમવા માટે ટિકિટ આપવી પડે છે અથવા તો ટોકન લેવું પડે છે. આ ટિકિટ અથવા તો ટોકન લીધા પછી આપણા બાળકોને આપણે ગેમમાં એન્ટર કરાવી શકીએ છીએ.
આ બધી ઇન્ડોર ગેમ છે, તો બાળકો પડી જશે, વાગી જશે એવો પેરેન્ટ્સને ડર રહેતો નથી અને બાળકો ખૂબ જ મજા કરે છે. I think અમારી સાથે જેટલા નાના બાળકો હતા એ બધાએ પહેલી વાર આવી ગેમ જોયેલી, એટલે બધાએ ખૂબ જ એન્જોય કરી છે આ ગેમને, ખૂબ જ મસ્તી કરીને સમય સ્પેન્ડ કર્યો છે સાયન્સ સિટીમાં. આ ગેમમાં સાથે મ્યુઝિક પણ આવે છે, એટલે બાળકોને ખૂબ જ મજા આવે છે ધીંગા મસ્તી કરવાની અને ચાર્જ પણ એટલો બધો નથી રહેતો, એટલે બધા એફોર્ડેબલ છે બધા જ માટે. અને સાયન્સ સિટીનું હાડ કહી શકાય તે છે આ સિંહ, અને આખો સિંહ નાના મોટા ગિયરમાંથી બનાવવામાં આવેલો છે. અમેઝિંગ! આ સાયન્સ સિટીનો ખૂબ જ સુંદર મજાનો એક વિભાગ છે, જેમાં સાયન્ટિસ્ટોના ફોટા સાથે એની લાઈફ અને એને જે શોધ કરેલી છે એની ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો કે મોટાભાગના સાયન્ટિસ્ટોના ફોટા સાથે અહીંયા ઇન્ફોર્મેશન જોવા મળે છે અને ખાસ કરીને જે લોકોને સાયન્સ ફિલ્ડમાં અથવા તો સાયન્ટિસ્ટોમાં ઇન્ટરેસ્ટ હોય તેના માટે ખૂબ જ રસપૂર્વક માહિતી તમને અહીંયાથી મળી રહેશે. આ છે મારા દીકરાનો ફેવરિટ આયર્ન મેન અને આ છે રોબોટિક્સ વિભાગ. મોટાભાગે બાળકોને ખૂબ જ મજા આવે છે અહીંયા અવનવું જોવાની અને ઘણા બધા પ્રકારના તમને રોબોટ અહીંયા જોવા મળે છે. તમે જોઈ શકો છો અવનવા પ્રકારના રોબોટ અથવા તો જે નવી નવી શોધો થયેલી હોય અથવા તો સાયન્સ ફેરમાં જેને ઇનામ મળેલું છે તે મોટાભાગના અહીંયા મૂકવામાં આવેલા છે. આ વિભાગમાં સાયન્સની અવનવી કૃતિઓ જોવા મળે છે અને બાળકોને પણ આવું અવનવું જોવાની ખૂબ જ ગમત પડે છે. આ ઉપરાંત બાળકોને પણ માહિતી મળે છે કે કેવી કેવી શોધ થઈ રહી છે, કેવા કેવા નવા એક્સપેરિમેન્ટો થઈ રહ્યા છે વગેરે. અને પેલું કહેવાય છે ને, જરૂરિયાત એ શોધની જનની છે, તો બાળકોને પણ સાયન્સના ક્ષેત્રમાં અવનવા એક્સપેરિમેન્ટ કરવા માટે પ્રેરણા આપી શકાય છે. અને આ સાયન્સ સિટીનો આઉટડોર વિભાગ છે, જેમાં કાચ ઉપર સુંદર પ્રકારના ચિત્રો તમને જોવા મળે છે અને આ જે દ્રશ્ય સર્જાય છે તે સાયન્સ સિટીની સુંદરતાને ચાર ચાંદ લગાડે છે. અને સાયન્સ સિટી અને પ્રદ્યુમનપાર્ક તમને કેવો લાગ્યો એ ચોક્કસથી કમેન્ટમાં જણાવજો.